હાય, આજ તો બહુ માથું દુખે છે.
શું વાત છે? માથાના દુખાવાને પણ માથું દુખવા લાગ્યું?
મમ્મી. હા બેટા. જો કોઈ એક માણસ એક બીજા માણસને બહુ હેરાન કરતું હોય, તેને અતિશય ત્રાસ આપતો હોય અને આખો દિવસ કકરાટ કરતો હોય, તો એને બીજા માણસની માફી માંગવી જોઈએ કે નહીં? હા બેટા, માંગવી જોઈએ. તમે ક્યારે પપ્પાની માફી માંગશો?
કોઈ દિવસ વિચાર્યું છે કે તમે કયા મોઢે તમારા છોકરાઓને કહેશો કે મોબાઈલ મૂક અને વાંચવા બેસ?
અરે, પતિદેવ અને દેવમાં શું ફરક?
દેવ એટલે સુખ કરતા, દુઃખ હરતા અને પતિદેવ એટલે આ નહીં કરતા, પેલું નહીં કરતા, આવું કર્યું છે, તેવું કર્યું છે.
એટલે તમને ખબર છે, આપણા બેનું બ્લડ ગ્રુપ હરખું છે.
હા, તો આટલા વખતથી પીધું છે તો. તારી જોડે સિરિયલો જોઈને મને એટલી તો ખબર પડી જ ગઈ છે. શું? કે જેટલો મોટો ચાંદલો એટલી ખતરનાક સ્ત્રી. ભગવાનને રોજ પ્રાર્થના કરું કે જેવા સ્વભાવવાળું બૈરું મને મળ્યું છે ને, એવા સ્વભાવવાળું આખા ગામને મળે. હું એકલો દુઃખ શું કરવા ભોગવું?